તો ભાઈ, હું ઘણીવાર મારા વિડીયોમાં તમને એમ કહું છું કે ભાઈ, સ્કિલ શીખવામાં ધ્યાન આપો. અત્યારે લોકો સ્કિલ શીખવાની ઉંમરમાં કમાવાની વાતો કરે છે કે ભાઈ, હું જલ્દી કઈ રીતે કમાઉં, ઘરે બેઠા કઈ રીતે કમાઉં, કે પછી દિવસમાં બે કલાક આપીને કઈ રીતે કમાઉં. તો ભાઈ, એ બધું છોડો અને સ્કિલ ઉપર ધ્યાન આપો. તો ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ, સ્કિલ એટલે શું? તો સીધી વાત સમજાવું તમને કે તમારા ઘરે જે તમારો કારીગર આવે છે બાંધકામ કરવા મકાનનો, હવે એને દિવસના તમે હજાર રૂપિયા આપો છો અને એની સાથે જે લોકો આવે છે એને દિવસના તમે પાંચસો રૂપિયા આપો છો. તો હવે કેમ આવું? બંને જણા એક જ જેટલી મહેનત કરે છે. તો ભાઈ, જે મેઇન કારીગર છે ને એને ભાઈ ખબર છે, એને સ્કિલ છે, એને ખબર છે કે એક ઈંટ ઉપર બીજી ઈંટ કઈ રીતે મૂકવી. પણ જે સાથે લોકો છે એ તો નોર્મલ મજૂરી કરે છે અને એવા તો તમને હરેક જગ્યાએ મળી જાય, પણ જેના જોડે આવડગત છે, જે કારીગર છે, એવા તમને ક્યાંક જ જોવા મળે અને એની શોર્ટેજ હોય એટલે એ જેવા માંગે એટલા તમે પૈસા આપો. એક બીજું ઉદાહરણ આપો કે કોઈ પણ દુકાન હોય, કોઈ પણ ધંધો હોય, ત્યાં આગળ પાંચ છ છોકરાઓ કામ કરતા હોય તો એક છોકરાનો પગાર વીસ હજાર રૂપિયા હોય અને બીજા જે છોકરાઓ હોય છે એમનો પગાર બહુ ઓછો હોય, કાં દસ આઠ હજાર રૂપિયા જેવો હોય. તો કેમ આવું? કેમ એક ભાઈના વીસ હજાર રૂપિયા? તો ભાઈ, કાં એના જોડે અનુભવ ઘણો બધો છે, કાં એના જોડે એક્સપિરિયન્સ બે પાંચ વર્ષનો છે, કાં એ વ્યક્તિ આ બીજા જે લોકો છે ને એના કરતાં કંઈક તો એના ખાસિયત હશે ને. તો શું હશે કે કાં એ જે છોકરો છે કે જેનો વીસ હજાર રૂપિયા પગાર છે એ એનું માર્કેટિંગ લેવલ સારું હશે, એને ખબર છે કે કસ્ટમર આવે તો એને કઈ રીતે સર્વિસ આપી, એને કઈ રીતે એનો આદર કરવો, હા, એને શું પ્રોડક્ટ કઈ રીતે બતાવવી, એ જ્યારે બાર્ગેનિંગ કરે ત્યારે સામે આપણે શું જવાબ આપવો, અને અથવા એનું સેલિંગ સારું હશે માર્કેટમાં, કંઈક તો એવું કરતો હશે ને કે ભાઈ શેઠિયો એને વીસ હજાર રૂપિયા આપતો હોય. હા, જ્યારે શેઠિયો એને વીસ હજાર રૂપિયા આપે છે એનો મતલબ એ કે શેઠિયો એ વ્યક્તિ જોડેથી ચાળીસ હજાર રૂપિયા કમાતો હશે અને જે શેઠિયો બીજા છોકરાઓને દસ હજાર રૂપિયા આપે છે એનો મતલબ એ કે શેઠિયો ત્યાંથી વીસ હજાર રૂપિયા કમાતો હશે. શેઠિયો કંઈક ભાળતો હશે ત્યારે તો એ છોકરાઓને પગાર આપતો હશે ને. તો ભાઈ, એનામાં સ્કિલ છે, એનામાં સ્કિલ છે, એના માર્કેટિંગ સ્કિલ છે, એટલે એનો વીસ હજાર રૂપિયા પગાર છે. તો તમે સ્કિલ શીખવામાં ધ્યાન આપો, ના કે સીધે સીધા ઇન્કમ કઈ રીતે આવે એના ઉપર ધ્યાન ના આપો. અત્યારે લોકો શું કરે છે, આજે યુટ્યુબ પર વીડિયો અપલોડ કરે કે ઇન્સ્ટા પર વીડિયો અપલોડ કરે તો એવું કેવું વિચારે કે અર્નિંગ ક્યાંથી ચાલુ થાય. ઘણા બધા લોકો કહે કે ભાઈ, હવે તમારું તો એક લાખ ફોલોવર થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં, તો હવે તો અર્નિંગ ચાલુ થઈ ગયું છે. કારણ કે એમનો એમનો ઈરાદો એવો હોય ભાઈ કે પૈસા ક્યારે આવે. તો એક વસ્તુ સમજો કે તમે તમારી સ્કિલ જે છે ને એના ઉપર કામ કરશો ને તો પૈસા તો ઓટોમેટિકલી આવશે. અત્યારે મેં બે દિવસ પહેલાં જે વીડિયો મૂક્યો ને કે ભાઈ, જે છોકરાઓને આગળ જતાં બિઝનેસ કરવાનો છે એ જો છોકરો દસ બાર ધોરણ સુધી ભણે એટલે બહુ થઈ ગયું. તો ઘણા બધા લોકોએ એને કોમેન્ટો કરી કે ભાઈ, નાના છોકરાને બાર ધોરણ સુધી નહીં પણ થોડું તો વધારે ભણવું પડે, ગ્રેજ્યુએશન તો પૂરું કરવું પડે. તો અમુક લોકો કે ના ના એવું નહીં ભાઈ, પોસ્ટ ગ્રેજ્યુએશન તો પૂરું કરવું જ પડે. એટલે હવે તમે ડિસાઇડ કરશો કે છોકરાને શું કરવું શું ના કરવું. હે, એ છોકરાઓને સાચા ડાયરેક્શનમાં તમે મૂકશો ને તો જ સક્સેસ થશો, બાકી કોઈ ચાન્સ નથી કે સક્સેસ થાય. તમે વિચારી લો વસ્તુ કે અત્યારે દસ દસ વીસ વીસ હજાર રૂપિયાની નોકરી કરતા જોવા મળે છે મોટી મોટી ડિગ્રીઓ લીધેલા માણસો, હે, અને યાર એમને મન પણ ના લાગે એમને, કારણ કે ત્યાં સુધી ભણેલા હોય તો એમનું મન પણ ના લાગે છતાં એ કરતા હોય છે. કારણ કે લોકો એવું વિચારે કે ભાઈ છોકરે પીએચડી કરી નાખી, બહુ ભણી ગયો હું છોકરો, અને જો કંઈ નથી કરતો તો પણ લોકો ટોન્ટ મારે ઘરવાળાને કે છોકરાને આટલો ભણાવ્યો અને હવે કંઈ કરતો નથી, ઘરે બેઠો. જો છોકરા નોકરી ન મળે તો લોકો ટોન્ટ મારે, અને નોકરી કરે તો પણ ટોન્ટ મારે કે આટલો ભણેલો છે છોકરો, એને આટલો કાબિલ બનાવ્યો અને હવે નાની મોટી નોકરી કરે છે. તો લોકો તો ભાઈ હરેક જગ્યાએ કહેવાના. તમે એના ઉપર ધ્યાન ના આપો. તમારે તમને જેમાં ગમે છે ને, જેમાં જે પણ ફિલ્ડમાં તમને રસ હોય ને એ ફિલ્ડમાં તમે જતા રહો ને, અને ત્યાં આગળ કંઈક શીખવું પડે. પહેલી વસ્તુ એ કે કોઈ ધંધો કરો ને તો પહેલી નોકરી કરવી પડે. સ્ટાર્ટિંગમાં તમે નોકરી કરો તો ત્યાંથી શીખો કે પ્રોડક્ટ ક્યાંથી આવે છે, પ્રોડક્ટ કઈ રીતે જાય છે, શું ભાવમાં જાય છે, શું ભાવમાં આવે છે, ત્યાં લોકેશનના ભાડા કેવા છે, હે, એ જે શેઠીઓ હોય છે એ છોકરાઓને હેન્ડલ કઈ રીતે કરે છે, આ બધું શીખવું પડે તમારે. અને ત્યાંથી જ તમે નાનો મોટો ધંધો ચાલુ કરી શકો. અને હરેક જગ્યાએ અત્યારે આવું છે ભાઈ કે પહેલાં જે છોકરાઓ નોકરી કરતા હોય છે એ બે પાંચ વર્ષનો અનુભવ લે અને પછી પોતાનો ધંધો ચાલુ કરે અને આખું કવર કરી નાખે આખું માર્કેટ. અને એ જે છોકરો જે નવો ધંધો ચાલુ કરે ને એ તો જ્યાં આગળ નોકરી કરે ને અને જે દુકાન હોય ને ત્યાં એના કરતાં પણ વધારે કમાતો હોય છે. ઘણી જગ્યાઓ મેં જોયું છે. તો પહેલાં ક્યાંક શીખવા જો, નાની ઉંમર તમારી હોય ને, અંદાજે સત્તર અઢાર વર્ષની જો ઉંમર હોય ને તમારી, તો તમે ક્યાંક પહેલાં શીખવા જાઓ અને ત્યાંથી શીખો અને અનુભવ લો, બધું બધું શીખો, આવડગત કંઈક સ્કિલ શીખો અને પછી તમારો નાનો મોટો ધંધો ચાલુ કરો. પછી સીધે સીધું નહીં વળગી જવાનું કે ભાઈ ચલો બે લાખ રૂપિયા ઘરથી આપ્યા છે, સીધો આપણે ધંધો ચાલુ કરી નાખીએ. આ રીતે તો ક્યારે સક્સેસ ના થાય. તો.